બાવીસ તારીખમાં બાવીસ તારીખે જમ્મુ કાશ્મીરમાં બનેલ બનાવના પરિપ્રેક્ષમાં આપણે શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સદૃઢ બનાવી છે અને તમામ ડીસીપીઓ એસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક્ટ અને સિક્યુરિટી થ્રેડ્સ અંગે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અત્યારેથી જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપણા એન્ટી ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારી છે સાથે સાથે આપણે જે કંઈ વિસ્તારમાં કોઈપણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોનસ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કઈ ઇસમો નેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આર્મ્સ એક્ટ એક્સપ્લોઝિવસ એક્ટ વિગેરે ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવા સમૂહના પણ આપણે વેરઅબાઉટ્સ અને એન્ટીસીડન્ટ આપણે ચેક કરી રહ્યા છીએ જેથી કરીને આવા તત્વો શહેરમાં સક્રિય ના બને અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણે શહેર પોલીસ સતર્ક છે તો આને લઈને કોઈ સતર્કતા રાખવા કે પોલીસ વિભાગ દ્વારા કોઈ અલગથી એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે અત્યારે આપણા તમામ શંકાસ્પદ ઇસ્મો એન્ટી નેશનલ એક્ટિવિટીઝ કે એવા સંગઠનો સાથે જોડાયેલ રસ્મો અને સોશિયલ મીડિયા ઉપર ચાલતા પ્રવૃત્તિઓ પર આપણે ખાસ નજર રાખવા માટે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના ટીમો સતર્ક છે અને એવા કોઈપણ વસ્તુ ધ્યાન પર આવે તો એક્શન લેવામાં આવે છે અને સાથે સાથે નાગરિકો પણ કોઈ પ્રકારની રૂમર મોગરિંગ કે અનૉથેકેટેડ ઇનપુટના આધારે કોઈ રિએક્ટ નહીં કરે એ આપણે અનુરોધ પણ આપણે કરી છે તો આપણે આ સમયગાળા દરમિયાન સમગ્ર શહેરમાં પોલીસ અલર્ટ વિજિલન્ટ અને પ્રેઝન્ટ રહીને કોઈ પણ પ્રકારની બનાવ ન બને તે અંગે તાકીદારે રાખી રહ્યું છે અત્યારે આપણે આ આખું એક્સરસાઇઝ આપણે કરી રહ્યા છીએ અને શહેરમાં જે યુનિવર્સિટીઝ છે અને એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે આને પણ ધ્યાને રાખીને વિદ્યાર્થીઓના પ્રવાસીઓના અને અન્ય લોકોના પણ સુરક્ષા અંગે પણ આપણે ખાસ ધ્યાન આપી ફેલાવે પોલીસ સતર્ક છે પ્રેઝન્ટ છે વિજિલન્ટ છે અને શહેરમાં તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાને આપણે સ્ટેપઅપ કરી છે આપ શાંતિ રાખો કોઈ રૂમર્સ કે અનોથેકેટેડ વિગતોને ધ્યાને રાખશો નહીં અને કોઈપણ પ્રકારની ઇનપુટ હોય તો આપ ડાયલ હંડ્રેડ ડાયલ વન ઓન ટુના માધ્યમથી પોલીસના સહાય મેળવી શકો છો આપના સેવા માટે પોલીસ ખડેપગે ઊભાશે